મહેસાણા જિલ્લાના બહુચર્ચિત બાસાણા મર્ચન્ટ હોમિયોપેથિક કોલેજના ઉર્વશી શ્રીમાળી આત્મહત્યાનો મામલો ફરી ગરમાયો. કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીની એન્ટ્રી થતાં ફરી વિવાદમાં આવ્યો ઉર્વશીની આત્મહત્યાનો મુદ્દો. કોંગ્રેસ નેતાઓની આગેવાનીમાં નારા લગાવી ઉર્વશી શ્રીમાળીના પરિવારે આપ્યું જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર. ઉર્વશીના પરિવારે ન્યાય નહીં મળે તો આત્મવિલોપનની પણ ચીમકી આપી છે. જિગ્નેશ મેવાણીએ ઉર્વશીના પરિવારને ન્યાય આપવા યોગ્ય અને ન્યાયિક તપાસ કરવા માટે માંગણી કરી. આત્મહત્યા કરવા દુષ્પ્રેરણ કરનારા બાસાણા મર્ચન્ટ કોલેજના ટ્રસ્ટીઓ અને અધ્યાપકોને જેલના સળિયા પાછળ ધકેલવા જિગ્નેશ મેવાણીએ કરી માંગ. ઉર્વશી શ્રીમાળી આત્મહત્યા કાંડમાં આકરા મૂડમાં લડી લેવા જિગ્નેશ મેવાણીની તંત્રને ચેતવણી. જિલ્લા પોલીસની કાર્યવાહી અને ભૂમિકા પર ઉઠાવ્યા ગંભીર સવાલો. આડકતરી રીતે મહેસાણા પોલીસની ભૂમિકાને શંકાશીલ ગણાવી ઉચ્ચ સ્તરે ફરી તપાસ કરવા અને ગમે તેવી રાજકીય લાગવગ ધરાવતા આરોપીઓને નહીં છોડવા માટે પોલીસ અધિક્ષક પાસે માંગણી કરી.
વિસનગર રોડ ઉપર આવેલી મર્ચન્ટ હોમિયોપેથિક કોલેજમાં થોડાક સમય પૂર્વે ઓગણીસ વર્ષની માસૂમ દીકરી ઉર્વશી શ્રીમાળીએ અત્યંત શંકાસ્પદ પરિસ્થિતિમાં આત્મવિલોપન કર્યું. હજી સુધી પરિવારજનોને ઊંડે ઊંડે હત્યાની શંકા પણ છે, પણ જ્યારે સુસાઇડ not મળી હોય ત્યારે પ્રાઇમા ફેસી આ સુસાઇડનો કેસ ગણાય. પણ આત્મહત્યા માટે દુષ્પ્રેરણા કોણે આપી? મર્ચન્ટ કોલેજના સત્તાધીશો, ટ્રસ્ટીઓ, શિક્ષકો કોનું વર્તન અને વલણ એવું હતું કે આ ઓગણીસ વર્ષની ફૂલ જેવી દીકરીએ પોતાનું જીવન ટૂંકું કરવાની એને ફરજ પડી? આ બાબતની યોગ્ય અને ન્યાયી તપાસ થવી જોઈએ. સામાન્ય બુદ્ધિના માણસને પણ સમજાય કે આટલો ગંભીર મામલો હોય, ઓગણીસ વર્ષની દીકરીએ આત્મવિલોપન કર્યું હોય, એવા પ્રકરણમાં આરોપીઓની ભૂમિકાની યોગ્ય તપાસ કરવા, યોગ્ય ઇન્ટ્રોગેશન કરવા માટે રિમાન્ડ માગવા જ જોઈએ. એ છતાં પોલીસ દ્વારા, ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર દ્વારા કયા કારણોસર રિમાન્ડ નથી માગે એ આજે જિલ્લા પોલીસ વડાને મળીને અમે પૂછવાના છીએ. આજે કલેક્ટર સમક્ષ અમે માગણી કરી છે કે આ ગુનો એટ્રોસિટી એક્ટ હેઠળ પણ નોંધાયેલો હોય, તમે પોતે સ્થળ ઉપર જાઓ, સ્પોટ ઇન્સ્પેક્શન કરો, અન્ય વિદ્યાર્થીઓને મળો, કેવી ધાક ધમકીઓ એમને આપવામાં આવી છે, કેવી પરિસ્થિતિ, કેવા દબાણમાં, કેવા ડરમાં એ લોકો જીવે છે અને ઉર્વશી સાથે શું શું બન્યું એનો વિગતવાર અહેવાલ કલેક્ટરે પોતે પણ રાજ્ય સરકારને સુપ્રત કરવો જોઈએ. અમારી માગણી છે કે કોઈ પણ આરોપી હોય, ગમે તેટલો રાજકીય રીતે વગવાળો આરોપી હોય, એ જેલના સળિયા પાછળ જવો જોઈએ. બે વર્ષમાં કેસની ટ્રાયલ પૂરી થવી જોઈએ, નિષ્પક્ષ ન્યાયી તટસ્થ તપાસ થવી જોઈએ અને આની ચાર્જશીટ સજ્જડ કરવામાં આવે તો ઉર્વશીને ન્યાય મળે. ઉર્વશીને સાચો ન્યાય એ જ કે બધા જ કસૂરવાર આરોપી સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ જાય અને સર્વ સમાજમાંથી કોઈ પણ સમાજની ફરી કોઈ ઉર્વશીએ આ પ્રમાણે જીવન ટૂંકાવવું પડે નહીં.
આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે દીકરી ઉર્વશીએ સુસાઇડ કર્યો, જેના અગમ્ય કારણો હજી સુધી આપણી સમક્ષ આવ્યા નથી. દીકરીએ સુસાઇડ નોટમાં સ્પષ્ટ લખ્યું છે કે કોલેજના માનસિક ત્રાસથી મેં આ પગલું ભર્યું છે. હજી સુધી આરોપીઓને કોઈ યોગ્ય સજા થઈ નથી. તે સાથે જોવાની વાત એ છે કે આટલું સુસાઇડ નોટમાં સ્પષ્ટ હોવાની સાથેની સાથે જોવાની વાત એ છે કે મીડિયા સમક્ષ અન્ય ઘણી દીકરીઓએ બી સ્ટેટમેન્ટ આપ્યા હતા કે અમને લોકોને કેવી રીતના માનસિક ત્રાસ આપવામાં આવે છે, તો પણ પોલીસ તંત્ર દ્વારા અને આ સિસ્ટમ દ્વારા આરોપીઓને રિમાન્ડ મંજૂર કર્યા વિના ખાલી ખોટું એક કાગળિયા ઉપર બતાવવા માટેની કાર્યવાહી કરી દીધી, જેનો અમે સમગ્ર લોકો આજે સર્વ સમાજના લોકો ભેગા થઈને ખૂબ જ વિરોધ કરીએ છીએ. આજે અમારા એમએલએ શ્રી જિગ્નેશ મેવાણી સાહેબ આજે આજે આવ્યા અને તેઓ બી પોતાનો પ્રસ્તાવ રાખ્યો અને દીકરીને ન્યાય મળે તે માટે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી.
ઉર્વશીના પપ્પા બોલું છું. જો અમને યોગ્ય તપાસ કરી અને યોગ્ય ન્યાય નહીં આપવામાં આવે તો અમે આમરણ ઉપવાસ ઉપર ઉતરીશું. અમને તાત્કાલિક ન્યાય આપવામાં આવે, યોગ્ય તપાસ કરી. હું તો એવું કહું છું કે એવી કોઈ એજન્સી આપવામાં આવે તપાસ કે જે તટસ્થ હોય, સીઆઈડીને આપો અથવા ક્રાઇમને આપવામાં આવે.
અને મારે સાહેબને વિનંતી છે કે સીઆઈડી એસઆઈ.
ઉર્વશી જોડે બનાવ બન્યો અગાઉ કોઈ વાતચીત થયેલી, કંઈ કહેવામાં આવેલું?
હા, એને કહેવામાં આવેલું હતું જે વખતે મેં કહેલું છે, બરાબર, મીડિયામાં. પણ મને એવું હતું કે આ ગુરુ કે ગુરુ એવું ખોટું કે કંઈ કશું ન કરે એવો અમને વિશ્વાસ હતો, એટલે બહુ અમે એને ધ્યાન નહોતું આપ્યું એવું.